નમસ્કાર મિત્રો, નિવા મેડીકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જે આગલા સેશન છે તેમાં SUPER MOST IMP આપણે Current Affairs જોતા હતા, તો આ સેશનમાં તેવું જ super most IMP current affairs જોવાના છીએ. June 2025 current affairs. જે આગલા સેશન છે તેમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે મહિના સુધીનું super most IMP current affairs છે તેની માહિતી મેળવી ચૂક્યા છીએ અને તેના સિવાયના ગુજરાતની જે વિશેષ બાબતો છે તે, તાજેતરમાં જે પદાધિકાર નિયુક્ત બરાબર બાબતો છે તે બધી, એવોર્ડ છે, રમતગમત છે, તાજેતરમાં મહિલા જે ચર્ચામાં રહેલ છે અથવા તો મહિલા છે એમાં નિયુક્ત થયા હોય નવા પદાધિકારીઓ તેવી તમામ બાબતો છે આપણે નિવા મેડીકલ યુટ્યુબ ચેનલના માધ્યમથી મેળવી ચૂક્યા છીએ. તો આ સેશનમાં આપણે જૂન 2025 Current Affairs જોવાના છીએ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડાપ્રધાન શ્રી દ્વારા વાવેલા છોડનું નામ સિંદૂર છે. વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે વડાપ્રધાન શ્રી દ્વારા જે વાવેલ છોડ છે તેનું નામ સિંદૂર છે. તાજેતરમાં સમાચારમાં રહેલ Ghatampur Thermal Power Project Kanpur Nagar, Uttar Pradesh આવેલ છે. પ્રધાનમંત્રી સુરક્ષા માતૃત્વ અભિયાન PMSMA ના 9 વર્ષ તાજેતરમાં પૂર્ણ થયા છે. તે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. એટલે કે પ્રધાનમંત્રી સુરક્ષા માતૃત્વ અભિયાન છે, બરાબર, તેના તાજેતરમાં 9 વર્ષ પૂર્ણ થયા છે. તો તે કેના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા. ભારત તેની આગામી વસ્તી ગણતરી 1 માર્ચ 2027થી હાથ ધરવા માટે તૈયાર છે. ભારતના પ્રાણીશાસ્ત્રીય સંરક્ષણના વૈજ્ઞાનિકોએ શિલોંગ, મેઘાલયમાં દેડકાની એક નવી પ્રજાતિ એમોલોપ્સ શિલોંગની શોધની જાહેરાત કરી હતી. ઝારખંડ સરકાર બરવાડીહ પશ્ચિમ વન શ્રેણીમાં તેની પ્રથમ વાઘ સફારી સ્થાપિત કરવા માટે તૈયાર છે. પેરિટો મોરેનો ગ્લેશિયર તાજેતરમાં ચર્ચામાં હતો. તે આઝંડીના દેશમાં સ્થિત છે. કર્ણાટક રાજ્ય સરકાર COTPA Cigarette and Other Tobacco Product Act 2003 અધિનિયમ 2024 પસાર કરી તમાકુના નિયમનમાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ કાયદામાં તમાકુ ખરીદવાની લઘુત્તમ ઉંમર 18થી વધારીને 21 વર્ષ કરવામાં આવી છે. એટલે કર્ણાટક રાજ્ય છે, બરાબર, તેની 2003નો જે એક્ટ છે, બરાબર, સિગરેટ અને તમાકુ પ્રોડક્ટ એક્ટ, તેમાં બરાબર મહત્વનું પગલું ભર્યું છે, જેમાં જે તમાકુ ખરીદવાની લઘુત્તમ ઉંમર 18 વર્ષ હતી ત્યાંથી વધારી અને 21 વર્ષ કરવામાં આવી છે. તાજેતરમાં સમાચારમાં રહેલ ટ્રાલ વન્યજીવન અભયારણ્ય જમ્મુ કાશ્મીર આવેલું છે. ભારતમાં કૃષિ પરિવર્તનને વેગ આપીને ખેડૂતોને સશક્ત બનાવવા માટે જ શરૂ કરાયેલ અભિયાન વિકસિત કૃષિ સંકલન અભિયાન. જળ શક્તિ મંત્રાલય સ્વચ્છ સંરક્ષણ ગ્રામીણ SSG સર્વેક્ષણ છે. ભારતનો સૌથી મોટો ગ્રામીણ સ્વચ્છતા સર્વેક્ષણ છે. તાજેતરમાં દક્ષિણ એશિયાની સૌથી મોટી utility scale battery energy storage system એટલે BESSનું ઉદ્ઘાટન નવી દિલ્હી શહેરમાં કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે કોલકાતા શહેરમાં નવી સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીનું ઉદ્ઘાટન કર્યું હતું. દક્ષિણ કોરિયામાં ગ્રુમીમાં આયોજિત એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં ભારતે મેડલ ટેલીમાં બીજું સ્થાન મેળવ્યું છે. તાજેતરમાં આંદામાન અને નિકોબાર કમાન્ડના 18મા કમાન્ડર ઇન ચીફ તરીકે લેફ્ટનન્ટ જનરલ દિનેશસિંહ રાણા નિમણૂક કરવામાં આવી છે. Indian Institute of Foreign Trade ગુજરાતના ગિફ્ટ સિટી સ્થળે ઓફ કેમ્પસ સેન્ટર ખોલાશે. 2025માં G7ની 50મી વર્ષગાંઠ છે, જે કેનેડા દેશ 15થી 17 જૂન દરમિયાન G7 leaders summit આયોજન કરી રહ્યું છે. કાંગડા જિલ્લાના રાજાખાસ ગામને હિમાચલ પ્રદેશનું પ્રથમ સૌર મોડલ ગામ તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે. વિશ્વની સૌથી મોટી કન્ટેનર જહાજ MSC Irina કેરળના વિઝિંજામ બંદર પર તેની પ્રથમ મુલાકાત લઈ રહ્યું છે, જે દક્ષિણ એશિયાના બંદરમાં તેનો પ્રથમ પ્રવેશ દર્શાવે છે. આ જહાજ લાઇબેરિયન ધ્વજ હેઠળ સફર કરે છે અને સ્વિટ્ઝરલેન્ડ સ્થિત મેડિટેરેનિયન શિપિંગ કંપની MSC દ્વારા સંચાલિત છે. રોગમુક્ત વાવેતર સામગ્રી પૂરી પાડવા માટે કેન્દ્ર સરકારે તાજેતરમાં શરૂ કરેલી પહેલનું નામ સ્વસ્થ પ્લાન્ટ કાર્યક્રમ. પલ્મોનરી થ્રોમ્બોએમ્બોલિઝમની સારવાર માટે IISc Bengaluru સંસ્થા ATIVE આધારિત નેઝોઝાઇમ વિકસાવ્યું છે. ભારતની પ્રથમ trans service all woman sailing team સ્વદેશ જહાજ ત્રિવેણી પર સવાર થઈને સેશેલ્સ સુધી 1800 નોટિકલ માઇલનું સફર કરી એક અગ્રણી આંતરરાષ્ટ્રીય ખુલ્લા સમુદ્રનું અભિયાન પૂર્ણ કર્યું છે.
પ્રધાનમંત્રી સંગ્રહાલય અને પુસ્તકાલય નવા ડિરેક્ટર તરીકે અશ્વિન લોહાની નિમણૂક કરવામાં આવી છે. નિકારાગુઆ દેશ માછીમારી સબસિડી પરના કરારને ઔપચારિક રીતે સ્વીકારનાર 101મો WTO સભ્ય બન્યો છે. તેલંગાણા રાજ્ય સરકાર તાજેતરમાં મહારાષ્ટ્રમાં કવલ ટાઈગર રિઝર્વ અને તાડોબા અંધારી ટાઈગર રિઝર્વને જોડતા કોરિડોરને કુમારમ ભીમ કન્ઝર્વેશન રિઝર્વ તરીકે જાહેર કર્યું છે. યુક્રેન દેશને તાજેતરમાં રશિયન લશ્કરી માળખાને નિશાન બનાવીને ઓપરેશન સ્પાઇડર્સ વેબ નામનું લશ્કરી ઓપરેશન હાથ ધર્યું હતું. બાયરક્ટાર TB2 એ તુર્કી દેશ દ્વારા વિકસાવવામાં આવેલ માનવ રહિત હવાઈ વાહન છે, એટલે કે વાવ છે. 2024માં જર્મની દેશ જાપાનને પાછળ છોડીને વિશ્વનો ટોચનો ધિરાણ કરતા દેશ બન્યો છે. તાજેતરમાં પોલેન્ડની રાષ્ટ્રપતિ ચૂંટણીમાં કેરોલ નોરોકી જીત્યા છે. રાયગઢ કિલ્લા પર તાજેતરના પુરાતત્વીય ખોદકામમાં યંત્રરાજ તરીકે ઓળખાતો એક પ્રાચીન ખગોળીય અવશેષ મળી આવ્યો છે. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય તાજેતરમાં ભારત જેન સમિટમાં General Multimodal Large Language Model LLM launch કર્યું. લડાખ પ્રદેશમાં હિલ કાઉન્સિલમાં 1/3 બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે. તાજેતરમાં મહારાષ્ટ્ર રાજ્યએ ધોરણ 1થી મૂળભૂત લશ્કરી શિક્ષણ શરૂ કરવાની જાહેરાત કરી છે. ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશન એટલે કે IATAની 81મી વાર્ષિક સભાનો યજમાન દેશ ભારત છે. ખીર ભવાની ઉત્સવ જમ્મુ કાશ્મીર ક્ષેત્રમાં ઉજવવામાં આવે છે. નવી બાંગ્લાદેશની ચલણી નોટમાં શેખ મુજીબુર રહેમાનનું ચિત્ર દૂર કરવામાં આવ્યું છે. ભારત જેન AI model 22 ભારતીય ભાષાઓને સપોર્ટ કરે છે. મિત્રો, જે આપણે સુપર most IMP જૂન મહિનાનું Current Affairs જોઈએ છીએ, જે તમામ એક્ઝામો માટે સુપર most imp રહેશે, જે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવેલ જીકે અથવા Current Affairs છે તેનો સમાવેશ થાય છે, તેના માટે super most IMP current affairs રહેશે. ભારત જેન AI model 22 ભારતીય ભાષાઓને સપોર્ટ કરે છે. Indian Institute of Corporate Affairs IICA ઉત્તર પૂર્વમાં તેનું પ્રથમ પ્રાદેશિક કેમ્પસ શિલોંગ સ્થાપિત કરી રહ્યું છે.
સી કરેસ 20 પોર્ટલનો મુખ્ય લાભાર્થી કોલસા કામદારો છે. ભારતના આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય ઈવી સ્ટેટ ઇન્ડિયા 2025 પર્યાવરણ આંકડાની આઠમી આવૃત્તિ શરૂ કરી છે. પેરિસ સેન્ટ જર્મન PSG એ પ્રથમવાર યુરોપિયન ક્લબ ફૂટબોલની સૌથી મોટી સ્પર્ધા ચેમ્પિયન્સ લીગનું ટાઇટલ જીત્યું હતું. કેરળ પોલીસે તાજેતરમાં મલયાલમ ફિલ્મ ઉદ્યોગ સાથે જોડાયેલ 35 જાતીય હુમલાના કેસ રદ કર્યા છે. આ નિર્ણય જસ્ટિસ હેમા કમિટી રિપોર્ટ અહેવાલમાં પ્રકાશન બાદ લેવામાં આવ્યો છે. તાજેતરમાં સમાચારમાં રહેલ આઈસબ્રેકર મિસાઇલ ઇઝરાયલ દેશ દ્વારા વિકસાવવામાં આવી હતી. Capgemini Research Institute CRI World Wealth Report 2025 બહાર પાડ્યો છે. જૂન 2025માં વડાપ્રધાનશ્રીએ આર્થિક સલાહકાર પરિષદમાં અધ્યક્ષ તરીકે એસ મહેન્દ્ર દેવ નિમણૂક કરવામાં આવી છે. ભારતમાં National Polio Surveillance Network NPSN 2026 અને 27 સુધીમાં 140 કેન્દ્રોને ઘટાડવાની યોજના છે. તાજેતરમાં હિમાચલ પ્રદેશ રાજ્ય સરકારે રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી છે. તાજેતરમાં રશિયા દેશે ઓર્બિટલ સ્પેસ સ્ટેશનની યુએવી લોન્ચ કરવા માટેની ટેકનોલોજી પેટન્ટ કરાવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષ સ્થાને નવી દિલ્હીમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની 10મી બેઠક યોજાઈ હતી. તાજેતરમાં આયુષ મંત્રાલય દ્વારા શરૂ કરાયેલ રોકાણકાર કેન્દ્રીય પોર્ટલનું નામ આયુષ નિવેશ સારથી છે. ભારતમાં રાફેલ ફાઇટર એરક્રાફ્ટના ફ્યુઝલેજનું ઉત્પાદન કરવા માટે ટાટા એડવાન્સ્ડ સિસ્ટમ ભારતીય કંપનીને ડસોલ્ટ એવિએશન સાથે ભાગીદારી કરી છે. આર્મેનિયાના જેર્મુકમાં યોજાયેલ છઠ્ઠી Stepan Avagyan Memorial Chess Tournament Aravindh Chithambaram જીતી છે. 2026માં 12મા BRICS સંસદીય મંચનો યજમાન દેશ ભારત છે. ભારત સૌર ઉર્જા ક્ષમતામાં વૈશ્વિક સ્તરે ત્રીજું સ્થાન ધરાવે છે. ભારત સૌર ઉર્જા ક્ષમતામાં વૈશ્વિક સ્તરે કેટલામું સ્થાન ધરાવે છે? તો ત્રીજું. તાજેતરમાં આઈઆઈટી ખડગપુર સંસ્થાએ Dynamic Route Planning for Urban Green Mobility એટલે કે DRUM નામની વેબ એપ વિકસાવી છે.
ઉત્તર પ્રદેશ ભારતીય રાજ્યએ ASEAN દેશોના પ્રતિનિધિઓ સાથે તેના બૌદ્ધ વારસાને પ્રોત્સાહન આપવા માટે બોધિયાત્રાનું આયોજન કર્યું હતું. તાઇવાન એથ્લેટિક્સ ઓપન 2025માં 12 ગોલ્ડ મેડલ જીતીને ભારત દેશે મેડલ ટેલીમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. ભારતીય વાયુસેનાના સ્ક્વોડ્રન લીડરે મનીષા પાધી રાજ્યના રાજ્યપાલની ભારતની પ્રથમ મહિલા સહાયક ડી કેમ્પ ADC બનીને ઇતિહાસ રચ્યો છે. ડિઝાસ્ટર રેઝિલિયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર આંતરરાષ્ટ્રીય પરિષદ ICDRIની સાતમી આવૃત્તિ જૂન 2025માં ફ્રાન્સના નાઇસમાં ખાતે યોજાઈ હતી. મુથુટ ફોરેક્સ કંપનીએ સમગ્ર ભારતમાં તેના ટ્રાવેલ અને સ્ટુડન્ટ ફોરેક્સ કાર્ડમાં વિતરણને વિસ્તૃત કરવા માટે થોમસ કુક સાથે ભાગીદારી કરી છે. ભારતનો પ્રથમ ઈ-વેસ્ટ રિસાયકલિંગ પાર્ક નવી દિલ્હી શહેરમાં વિકસાવવામાં આવી રહ્યો છે. તાજેતરમાં ભારતના બિહાર રાજ્યમાં બિક્રમ લોક કેનાલ બેંક સૌર ઉર્જા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભારતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કૃષિ હેકાથોન પુણે યોજાયું હતું. બરાબર, ભારતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કૃષિ હેકાથોન પુણે યોજાયું હતું. પ્રધાનમંત્રી રોજગાર નિર્માણ કાર્યક્રમ PMEGP એ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય દ્વારા સંચાલિત ક્રેડિટ લિંક્ડ સબસિડી યોજના છે. કેરળ ભારતીય રાજ્યને જીવલેણ મગજને ચેપ લગાડવા અમીબાને શોધવા માટે મોલેક્યુલર ડાયગ્નોસ્ટિક ટેસ્ટ કીટ વિકસાવી છે. આંતરરાષ્ટ્રીય સેન્ડ આર્ટ ફેસ્ટિવલમાં કલા અને સંસ્કૃતિમાં શ્રેષ્ઠતા માટે પ્રતિષ્ઠિત ફ્રેડરિક્ટન સેન્ડ માસ્ટર એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય સુદર્શન પટનાયક બન્યા. શ્રીલંકા દેશે 200 વર્ષ પહેલા બૌદ્ધ ધર્મના આગમનની ઉજવણી માટે પોસન પોયા તહેવાર ઉજવ્યો છે. તાજેતરમાં સમાચારમાં રહેલ શાહેદ ડ્રોન ઈરાન દેશ દ્વારા વિકસાવવામાં આવ્યું છે. તાજેતરમાં લોકપાલ સંસ્થાએ નાગરિકોને સશક્ત બનાવો, ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરો સૂત્રને અપનાવ્યું હતું. તાજેતરમાં લોકપાલ સંસ્થાએ નાગરિકોને સશક્ત બનાવો, ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરો સૂત્ર અપનાવ્યું હતું. સામાજિક સુરક્ષા કવરેજ હેઠળ આવરી લેવામાં આવેલ લાભાર્થીની સંખ્યાના સંદર્ભમાં ભારતનો વૈશ્વિક બીજો ક્રમ છે. તાજેતરમાં મહારાષ્ટ્ર રાજ્ય સરકારે INS ગુલદારને ભારતના પ્રથમ પાણીની અંદર સંગ્રહાલયમાં રૂપાંતરિત કરવાનો પ્રોજેક્ટ શરૂ કર્યો છે. ગુજરાતના બારડોલી સ્થળે વિકસિત કૃષિ સંકલન અભિયાનનું સમાપન યોજાયું હતું. આંધ્રપ્રદેશ સરકાર કર્ણાટકથી ચિત્તુર જિલ્લામાં આવતા તોતાપુરી કેરીના પ્રવેશ પર પ્રતિબંધ લાદ્યો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબી દ્વારા કેન્દ્રીય જળશક્તિ CR પાટીલના અધ્યક્ષ સ્થાને એન્વાયરમેન્ટ કોન્કલેવ 2025નું આયોજન સરસણા, સુરત કર્યું હતું. 24 માળ જેટલી ઊંચાઈએ પાણી પંપ થાય તેવી એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેવી અહિલ્યાબાઈ હોલકર મહાનુભાવની 300મી જન્મજયંતિ નિમિત્તે સ્મારક ટપાલ ટિકિટ અને રૂપિયા 300નો ખાસ સિક્કો બહાર પાડ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઇન્ફોસિસ કંપનીના નવા ડેવલપમેન્ટ સેન્ટરનો ગિફ્ટ સિટી ખાતે પ્રારંભ કરાયો હતો. સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વ લડાયેલા બારડોલી સત્યાગ્રહની યાદમાં નીચેનામાંથી અથવા 12 જૂન દિવસે બારડોલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જળશક્તિ અભિયાન કેચ the rain 2025 અભિયાન અંતર્ગત જળ સંચય જનભાગીદારી નેમ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠા જિલ્લાથી રિચાર્જ કુવા નિર્માણનો શુભારંભ કરાયો હતો. CROPIC Collection of Real Time Observation and Photo of Crops પહેલ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ શરૂ કરવામાં આવી હતી. ભારતના કાપડ નિકાસને વધારવા માટે પ્રથમ ટાસ્ક ફોર્સની બેઠક નવી દિલ્હી યોજાઈ હતી. પક્ષી વર્ગીકરણ પ્રણાલી કરવા માટે શરૂ કરાયેલ પક્ષીઓની પ્રજાતિઓની પ્રથમ એકીકૃત વૈશ્વિક ચેકલિસ્ટનું નામ એવી લિસ્ટ છે. તાજેતરમાં ભારતીય પંજાબ રાજ્યએ ઉદ્યોગ ક્રાંતિ પહેલ શરૂ કરી છે, જે ઔદ્યોગિક વિકાસ અને વ્યવસાયની સરળતા સંબંધિત છે. શૈક્ષણિક સામગ્રી પહોંચાડવા માટે પોસ્ટ વિભાગ દ્વારા શરૂ કરાયેલ નવી ટપાલ સેવાનું નામ જ્ઞાન પોસ્ટ છે. ઉપરાષ્ટ્રપતિએ ગોવા રાજભવન ખાતે ચરક અને સુશ્રુતની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. તાજેતરમાં સમાચારમાં રહેલ સુરીસર માનસર વન્યજીવો અભયારણ્ય જમ્મુ અને કાશ્મીર રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં આવેલું છે. અગરવુડ વૃક્ષ મુખ્યત્વે ભારતમાં ઉત્તર પૂર્વીય પ્રદેશમાં જોવા મળેલ છે.
કેન્દ્રીય ઉર્જા મંત્રાલય ભારતમાં તમામ નવા એર કન્ડિશનરોએ 20 સેલ્સિયસથી 28 સેલ્સિયસની મર્યાદિત તાપમાનમાં શ્રેણીમાં કાર્યરત કરવા ફરજિયાત બનાવવાની યોજના બનાવી છે. 137મી ઓફશોર સિક્યુરિટી કોઓર્ડિનેશન કમિટી OSCCની બેઠક નવી દિલ્હી યોજાઈ હતી. તાજેતરમાં સમાચારમાં રહેલ સિંહચલમ મંદિર આંધ્રપ્રદેશ રાજ્યમાં સ્થિત છે. Periodic labour force survey PLFS data અનુસાર મે 2025માં ભારતનો બેરોજગારીનો દર 5.6% હતો. ઉત્તર કોરિયામાં ભારતના રાજદૂત તરીકે TS તિરુમૂર્તિ નિમણૂક કરવામાં આવી. તાજેતરમાં મધ્યપ્રદેશ રાજ્ય સરકારે જળ સંરક્ષણ માટે જળ ગંગા સંવર્ધન અભિયાન શરૂ કર્યું છે. Global education monitoring GEM report UNESCO સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો છે. IBCA international big cat એલાયન્સની પ્રથમ સભા નવી દિલ્હી યોજાઈ હતી. તાજેતરમાં ત્રિપુરા રાજ્યમાંથી અળસિયાની બે નવી પ્રજાતિઓ કાચરિયા ત્રિપુરાએન્સિસ અને કાંચુરિયા પ્રિયન્સકારી મળી આવી છે. Wild life institute of India WIIના તાજેતરના અહેવાલ મુજબ કાન્હા ટાઈગર રિઝર્વ વાઘ અભયારણ્ય ભારતમાં વાઘની વસ્તીના આધારે ટોચ નિવાસસ્થાન બન્યું છે. ટીવીએસે ઇન્ડોનેશિયા દેશમાં તેનું પ્રથમ આઈક્યુબ ઇલેક્ટ્રિક સ્કૂટર લોન્ચ કર્યું છે. આઈસીઆરએ નાણાકીય વર્ષ 2025 અને 26 માટે ભારતનો જીડીપી વૃદ્ધિ દર 62% રહેવાનો અંદાજ કર્યો છે. કેરળ રાજ્યની હાઈકોર્ટ પહાડી પર્યટન સ્થળોને સિંગલ યુઝ પ્લાસ્ટિક વસ્તુઓ પર પ્રતિબંધ લાદ્યો છે. મહારાષ્ટ્ર રાજ્યને તાજેતરમાં ધોરણ 1થી 5 માટે શાળાઓ હિન્દીની સામાન્ય ત્રીજી ભાષા બનાવવાનો નિર્દેશ જારી કર્યો છે. એટલે મહારાષ્ટ્ર રાજ્યએ તાજેતરમાં ધોરણ 1થી 5 માટે શાળાઓમાં હિન્દીને સામાન્ય ત્રીજી ભાષા બનાવવાનો નિર્દેશ જારી કર્યો છે. ક્વીન્સ યુનિવર્સિટી બેલફાસ્ટના ગિફ્ટ સિટી કેમ્પસના પ્રથમ ડીન તરીકે પ્રોફેસર એમ સતીશ કુમાર નિમણૂક કરવામાં આવી છે. મિત્રો, આજે આપણે અહીં સુધી રાખશું. આપણે આજ જૂન મહિનાનું 2025નું super most IMP current affairs વિશેની માહિતી મેળવી છે. આગલા સેશન છે તેમાં પણ super most IMP current affairs હતું, તેની માહિતી આપણે મેળવી ચૂક્યા છીએ, જે તમામ એક્ઝામો માટે સુપર મોસ્ટ imp છે. તો આવા ને આવા સુપર મોસ્ટ imp ટોપિક સાથે આપણે ફરી મુલાકાત થશે, પણ તે પહેલાં હજી સુધી જો NIVA medical YouTube channel છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો, જેથી તમારો સાથ અને સહયોગ છે એ NIVA medical YouTube channel છે તેને મળી રહે. તો આપણે આજે અહીંયા સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.